હવે આપણે ખાલી છોકરાઓ ચતુષ્ફલકીય છિદ્ર કેવું દેખાય એ એટલું જોયું, અષ્ટફલકીય છિદ્ર કેવું દેખાય એ જોયું આપણે. પણ હવે આપણા એકમ કોષમાં, એટલે કે ઉદાહરણ તરીકે લઈએ તો અત્યારે હું જે ક્લાસમાં છું કે તમે જે કોઈ પણ ક્લાસમાં, ઘરમાં, રૂમમાં ગમે ત્યાં બેઠા હોય, તો એનું જે આપણું ઘરનું લગભગ બધાનું બંધારણ એક સરખું, સ્ટ્રક્ચર એક સરખું જ હોય, ચોરસ જેવું. તો એ એક એકમ કોષ ઉદાહરણ તરીકે આપણે લઈ લઈએ કે ભાઈ આ આપણો એક એકમ કોષ છે, બરાબર? ઓકે. હવે એકમ કોષમાં 8 ખૂણાઓ હોય, 6 બાજુઓ હોય, પછી ધાર ગણીએ તો 12 ધાર હોય, પછી એક એક્ઝેક્ટ અંતઃ કેન્દ્ર હોય એક જગ્યા. તો આટલી આ જે 3-4 જાતની જગ્યા છે, પહેલું ખૂણો, પછી ધાર, બાજુ અને અંતઃકેન્દ્ર, 4 અલગ અલગ જગ્યાએ ગોળાઓ હોય એવી શક્યતાઓ છે. તો સેમ એ રીતે આ છિદ્રો પણ એવા અલગ અલગ જગ્યા પર શક્ય છે ખરા. તો આપણે જોઈએ અષ્ટફલકીય છિદ્રો અને ચતુષ્ફલકીય છિદ્રોની સંખ્યા, એટલે કે આપણા એકમ કોષમાં કેટલા ચતુષ્ફલકીય, કેટલા અષ્ટફલકીય છિદ્રો બનશે, બરાબર? ચાલો, યસ, આ પહેલું આપણું અષ્ટફલકીય છિદ્રમાં. હા, હવે છોકરાઓ તમારે યાદ રાખવાનું છે, હું સાઈડ પર લખું છું અહીંયા, બરાબર? એ વસ્તુ જોવાની છે તમારે. જો અષ્ટફલકીય છિદ્ર છે એને શોર્ટમાં, એટલે કે એનું ઇંગ્લિશ નામ છે ઓક્ટાહેડ્રલ. ઓક્ટાનો સ્પેલિંગ ઓ થી શરૂ થાય એટલે આવું લખીએ છીએ આપણે ઓક્ટાહેડ્રલ. ઇંગ્લિશમાં છિદ્રને વોઇડ કહેવાય, એટલે ઓ છિદ્ર અથવા તો વોઇડ જે બી લખીએ, બરાબર? તો બે જગ્યા ઉપર શક્ય છે. કઈ કઈ જગ્યા ઉપર? તો પહેલું એક બને આ, પછી બધું લખાવડાવું છું તમને હું. શેમાં આવશે? અંતઃ કેન્દ્રમાં. અને બીજો કઈ જગ્યાએ બનશે? તો કે દરેક ધારના મધ્યમાં. તો આપણે જોવાનું છે કે આપણું જે આ અષ્ટફલકીય છિદ્ર છે એ કેવી રીતે, ચોપડીમાં આવું લખીને આપણને ટેક્સ્ટબુકમાં આવું આપી દીધું છે. ટેક્સ્ટબુકમાં આવું લખ્યું છે કે અંતઃ કેન્દ્રમાં અને દરેક ધારના મધ્યમાં. પણ એવું માની લેવાય, એકવાર આખો એનો વિડીયો એનિમેશન જોશું તો પરફેક્ટ યાદ રહેશે કે હા, અષ્ટફલકીય છિદ્ર અત્યારે વચ્ચોવચ્ચ એક અષ્ટફલકીય છિદ્ર બનેલું છે કે નહીં? હા, પિરામિડ જેવું ઉપર આકાર આવે, બીજો પિરામિડ જેવો આકાર નીચે. એટલે આમ જુઓ તો બને એ 6 પરમાણુનું, પણ એની 8 બાજુઓ હોય છે, 4 ઉપરની બાજુ, 4 નીચેની, એટલે એને શું કહે છે? અષ્ટફલકીય છિદ્ર. તો આવું મધ્યમાં, અંતઃ કેન્દ્રમાં તો થઈ ગયું, વાંધો નહીં. હવે આ શું છે? દરેક ધારના મધ્યમાં, એટલે કે ધારો કે ઉદાહરણ તરીકે આ એક આપણી ધાર છે, તો આ ધાર પર પણ એક આ પ્રકારનું આમ અષ્ટફલકીય છિદ્ર બનશે. આ ધાર છે તો આ ધાર ઉપર એક અષ્ટફલકીય છિદ્ર બનશે. એમ જેટલી પણ ધાર છે એ બધે બધી ધાર, તો ટોટલ ધાર કેટલી હોય?
12. તો અષ્ટફલકીય છિદ્ર 12 અને આ 1, ટોટલ કેટલા અષ્ટફલકીય છિદ્રો બનશે? 13 અષ્ટફલકીય છિદ્રો બને. 12 ધાર ઉપર 12 અને 1 આ. આટલું ખબર પડે બધાને? હા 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 હા, એમ બસ હા બોલો તો ખબર પડે મને. તો અષ્ટફલકીય છિદ્ર છોકરો કેટલી જગ્યાએ બને? બે જગ્યાએ. પહેલું અંતઃ કેન્દ્રમાં, બીજું દરેક ધાર ઉપર. તો ટોટલ બને 13. હવે એક આપણે જે વાક્ય જે કાયમ વાપરીએ છીએ એ કે ભાઈ એકમ કોષ દીઠ, એટલે કે ભાઈ આ ધાર ઉપર બને છે, પણ આપણને પણ દેખાય છે કે આજે અત્યારે હું તમને આ જે ભાગ ઘાટો કરીને બતાવું છું તમને આટલો, એ આપણા એકમ કોષમાં નહીં આવવાનો, તો બહારની બાજુ નીકળી જવાનો ને, હા કે ના? તો ભલે ટોટલ બન્યા 13, પણ એમાં કેટલા અષ્ટફલકીય છિદ્રો આપણા એકમ કોષની અંદર આવે છે? કહેતા કે ભાઈ આપણા આપણું આ જે એકમ કોષ છે એમાં કેટલી જગ્યા રોકે છે? તો પહેલા કેવી રીતે બન્યા આ 1 વત્તા 12, ટોટલ 13 જે બન્યા છે ને એ 13 પહેલા જોઈ લઈએ, બરાબર? પછી બીજી બધી વાત. ચાલો, આ એક વચ્ચોવચ બરાબર મધ્યમાં. ઓકે, આમ ફેરવે એટલે આપણને ખબર પડે કે આ બાજુની આ જે સાઈડની પાછળની બાજુ હતી આપણને દેખાતી નથી, તો હવે દેખાશે. હવે જોજો બીજા જે અષ્ટફલક દરેક ધાર ઉપર બનવા માંડશે ને એ આપણે જોવાના. જો એક અહીંયા બન્યું, એક આ જો આ ધાર ઉપર આ બાજુની જો બને છે બધા ધીરે ધીરે છે. આ એક અહીંયા આ જે ધાર છે એ ધાર પર એક બન્યું. ઓ સોરી, પહેલેથી ચાલુ થઈ ગયું. હા, એક, આ બે છે, પાછળ બન્યો. એમ જો બધા વન બાય વન બનતા જાય છે. હા, એક આ બાજુની બાજુ પર બન્યું, પછી આ નીચેની બાજુ પર, પછી આ આગળની ધાર ઉપર, આ આગળની નીચેની ધાર ઉપર. હવે તમને એવું દેખાશે કે ઊભી ધાર પર કેમ ના બનાયા? તો હોય ખરા, પણ જો ઊભી ધાર પણ બી એ લોકો અહીંયા આ જગ્યા પર બી જેવું અષ્ટફલકે છિદ્ર બતાવી દે તો આપણને પરફેક્ટ આકાર જ ખબર ના પડે. જોવામાં અહીંયા આખું અષ્ટફલકે છિદ્ર વચ્ચે આડું આવી જાય. બાકી ઊભી ધારમાં પણ હોય ખરા. એટલે આ રચના છોકરાઓ કઈ રચના છે? ફલક કેન્દ્રિત. દરેક ખૂણા ઉપર અને દરેક બાજુના મધ્યમાં એક ગોળો છે. હા, તો રચનાનું નામ શું કહેવાય? ફલક કેન્દ્રિત. તો ફલક કેન્દ્રિતમાં એક એક્ઝેક્ટ વચ્ચે મધ્યમાં એટલે કે અંતઃ કેન્દ્રમાં એક અષ્ટફલકીય છિદ્ર બને અને બારે બાર ધાર ઉપર બને. ઓકે, ચલો. હા, આ ચતુષ્ફલકીય છિદ્ર જુઓ, 1 2, આ 3, પછી એક અહીં બન્યું 4, પછી એક આ નીચે 5, આ બાજુ 6, પછી એક આ 7 અને એક 8. નાના હોય છે એટલે આપણા એકમ કોષમાં ટોટલ 8 ચતુષ્ફલકીય છિદ્રો બને છે. જો દેખાય છે કમ્પ્લીટ તમને.
આ ઉપર વાક્યનો મતલબ શું છે એ તમને પછી સમજાવું છું હમણાં હું. ચલો, કેટલા છિદ્ર બન્યા ખબર પડી કે ના પડી? હા, પડી ગઈ. હવે આમાં તમે જોયું કે ભાઈ અષ્ટફલકીય છિદ્ર હતા ને એ આપણા એકમ કોષની બહાર અડધા પડધા બહાર જતા હતા. આ કશું અડધા પડધા બહાર ના જાય, આખે આખું આપણા જ એકમ કોષમાં જોજો, એક બી આ ધારની બહાર નહીં જાય, બધા અંદર જ રહેવાના છે, કશા એકે બહાર નહીં જાય, બધા અંદર. એટલે આમાં એકમ કોષ દીઠ ગણો કાં તો ટોટલ ગણો, બધું સરખું થાય, 8 બને છે ચતુષ્ફલકીય છિદ્રો. હા, હવે જો અષ્ટફલકીય છિદ્રો જે મેં તમને સમજાવ્યું કે અષ્ટફલકીય છિદ્રો કેટલી જગ્યાએ શક્ય છે? એક તો કે અંતઃ કેન્દ્રમાં અને બીજું બાર, ભૂલમાં અહીંયા ખૂણા લખાઈ ગયું છે, ખૂણા નહીં, સોરી, હા એ પેલું, હા અહીંયા બાર ખૂણા શબ્દ નહીં આવે, બાર શબ્દ શું આવશે? ધાર ઉપર, બાર ધાર પર, બરાબર? તો દેખાય જ છે. જો ફરી રિપીટ કરી દઉં કે જે ઊભી ધાર છે એની પર હોય તો ખરા જ, પણ અત્યારે આપણને થોડુંક આમ સરખું દેખાય સમજાય એના માટે થઈને આપણને ઊભી ધાર પર અહીંયા અને અહીંયા મૂકીને નહીં આપેલા, નકર આખું બધું એટલું ઝુમખા જેવું થઈ જાય કે એનો આકાર જ આપણને ખબર પડે નહીં. તો આમાં સમજવાનું એવું છે કે તમને સહેજ અલગ કલરથી બતાવીશ એટલે વધારે ખબર પડશે કે ભાઈ આ તમે જોશો ને તો આપણા એકમ કોષની લાઈન આ રહી, અહીંયા થોડી ઘાટી કરીને બતાવું તમને એટલે વધારે આઈડિયા આવશે. ઓકે, તો એના સિવાયનો જે આખો આ બહાર વધારાનો ભાગ જાય છે એ આપણા એકમ કોષમાં કહેવાય નહીં. સેમ એ રીતે નીચેની સાઈડે જો અહીંયાથી આજે આખો આ બધો ભાગ જોઈએ, અહીંયા જોઈએ આ બધો વધારાનો ભાગ, અહીંયા ઉપર આ સાઈડ પર આ બધો વધારાનો ભાગ, તો આ દરેક કેવા આપણામાં છે અને થોડા ઘણા બહાર છે. તો હવે એવો પ્રશ્ન આવશે કે કોઈક પરમાણુ ખૂણા પર હોય તેનો કેટલો ભાગ આપણામાં આવે? બોલો તો, ખૂણાવાળા પરમાણુનો કેટલો આવે? 1/8. કેટલો આવે? બધા ફરીથી બોલીશું, ખૂણા પર હોય તો કેટલો ભાગ આપણામાં આવે? 1/8. હા, બાજુ પર હોય તો કેટલો ભાગ આપણામાં આવે? 1/2. કેટલો? બાજુમાં હોય તો 1/2. પછી અંતઃ કેન્દ્રમાં વચ્ચોવચ મધ્યમાં હોય તો આખે આખો. ફરીથી રિપીટ કરીશું, ખૂણા પર હોય તો 1/8, હા, પછી બાજુમાં હોય તો, ફલક પર હોય તો 1/2, અંતઃ કેન્દ્રમાં હોય તો આખે આખો. પણ ધાર ઉપર હોય તો તમારે જોવાનું, તમે અત્યારે જે પણ ક્લાસરૂમમાં કે કોઈ રૂમમાં બેઠા હોય એમાં કોઈ એક ધાર લેવાની અને એ ધાર કેટલા એકમ કોષો વચ્ચે કોમન આવે છે, કેટલાક એકમ કોષો ત્યાંથી અડી શકાય.
તમે જે ક્લાસરૂમ બેઠા, ધારો કે આ સાઈડની દિવાલની ઉપર જે આખી આમ ઊભી જે ધાર આવે, તો એ ધાર એની બાજુ બીજો એક ક્લાસ સમજી લો, તો બે ક્લાસ થયા. સેમ એવા ને એવા બે ક્લાસ ઉપર, તો કોઈ પણ ધાર છે એ ચાર ક્લાસરૂમમાં કોમનમાં આવતી હોય. ગણી જુઓ, ખબર પડી જશે, બરાબર કે નહીં? આપણે આ લઈએ તો બી સમજાય કે આ એક ઉપરની ધાર સમજી લઈએ તો પાછળ આવો નવો એક બીજો ક્લાસ છે, તો આ ધાર જે છે એ આ ક્લાસ અને પાછળના ક્લાસ બેની વચ્ચે શું થઈ? કોમન થઈ. હવે આવો નવો એક ક્લાસ ઉપર લઈ લઉં તો એના બાજુએ પાછો એક પાછળ એક એવો ને એવો ક્લાસ, એટલે નીચે જે બે ક્લાસરૂમ એટલે કે કહેતા એકમ કોષ છે, એવા ને એવા એકમ કોષ બે ઉપર મૂકી દઈએ તો જે કોઈ એક ધાર છે એ ચાર એકમ કોષના કોમનમાં આવતી હોય. મતલબ કે અહીંયા આ અષ્ટફલકીય છિદ્ર કહો, છિદ્ર છે પણ છિદ્રની અંદર કોઈ પરમાણુ તો હોવાનો કે ના હોવાનો હોય, તો એ પરમાણુનો કેટલા ભાગ થાય? ચાર ભાગ થાય. તો ભાઈ આપણે યાદ રહેશે, ખૂણા ઉપર હોય, ખૂણા ઉપર હોય તો 1/8. હા, પછી ફલક પર કોઈ હોય તો 1/2. અને હવે શબ્દ આવ્યો ધાર, ધાર ઉપર હોય તો 1/4. બરાબર? એટલે પેમ્પલેટમાં, નોટબુકમાં, ટેક્સ્ટમાં, જ્યાં બી કોઈ જગ્યાએ તમે જે વાંચતા હોય તો કોઈ એક જગ્યાએ ખાલી ઉપર એક લાઈનમાં લખી રાખશો તો બી ચાલશે. આ જે થિયરી ચાલે છે ત્યાં લખશો તો પણ ચાલશે, પણ ગમે તે બાજુ બાજુ લખી રાખો. ખૂણા પર 1/8, ફલકમાં 1/2 અને ધારમાં 1/4 જેટલા પરમાણુઓ આપણા એકમ કોષમાં આવે. હા, લખો. હવે ભાઈ ચતુષ્ફલકમાં તો કે જુઓ તો એકમ કોષમાં આપણને અહીંયા સેમ્પલનો એક ચતુષ્ફલકીય છિદ્ર બનાવેલો બતાવ્યો છે. એવા કુલ ચતુષ્ફલકીય છિદ્રોની સંખ્યા ગણો તો કેટલી થવાની? 8. અને આમાં એક પણ છિદ્રમાં 1/2, 1/3 કે 1/4 એવું કશું જ થવાનું કેમ? બધે બધા અંદર જ છે, કોઈ પણ ભાગ એનો કશો કટ થતો નથી. એટલે કે આ ચતુષ્ફલકીય છિદ્રમાં કોઈ પણ પરમાણુ નાનો અમથો રહેલો હોય, ઉદાહરણ તરીકે આપણે આ એક ચતુષ્ફલકીય લઈએ અને આની અંદર હું કોઈક એવા કલરનો, પીળા કલરનો મૂકી દઉં, જે અહીંયા કલર નહીં દેખાતો, બરાબર? આ ત્રણ પરમાણુઓને અડેલો હોય અને ચોથો લાલ, એટલે ચારે ચારને અડેલો એક આપણે આ પ્રકારનો એક પરમાણુ લીધેલો છે વચ્ચે, જે ચતુષ્ફલકીય છિદ્રમાં છે. ઓકે, હવે આ જે પરમાણુ મેં જે દોર્યો એ કેવો દોર્યો છે? તો કે ભાઈ આખે આખો આપણા એકમ કોષમાં જ રહે છે. કોઈ જગ્યાએ ધાર પર હોય તો બાજુમાં જાય, ખૂણા પર હોય તો કંઈક સાઈડમાં જાય, ફલક પર હોય તો થોડો ઘણો કટ થાય, પણ આ તો આખે આખો આપણા જ એકમ કોષમાં છે, બરાબર? તો આગળ જોઈએ.
એફસીસી રચના હોય, હમણાં રચના જોઈ ને આપણે, એફસીસી નું ફૂલ ફોર્મ આવડે છે? બોલો તો શું છે એફસીસી નું ફૂલ ફોર્મ? ઇંગ્લિશમાં બોલવાનું આવડી જવું જોઈએ, ટેકનોલોજી ડિજિટલ ભણો છો તો બધા. શું? ફેઝ સેન્ટર્ડ, એવું ના ખબર પડે તો face centred cubic close packing અથવા તો ફલક કેન્દ્રિત જે બી છે, આ ગુજરાતી નામ એવું છે, ફલક કેન્દ્રિત સંવૃત સંકુલ, બરાબર? એ થોડુંક અઘરું પડશે. એટલે એફસીસી એટલે કઈ રચના એટલું તો ખબર પડે ને કે ફલક કેન્દ્રિત, બરાબર, ફેઝ સેન્ટર્ડ. તો એમાં જો ખૂણા ઉપર જે પરમાણુ હોય એની ગણતરી બરાબર લખી છે મેં. 8 પરમાણુ હોય, દરેકનો 1/8 ભાગ એટલે એક પરમાણુ થયો. અને નામ છે ફલક કેન્દ્રિત, એફસીસી એટલે શું આવશે નામ? યસ, ફલક કેન્દ્રિત વાળું. તો હવે ફલકના કેન્દ્રમાં 6 બાજુઓ હોય ને, આ 6 બાજુઓ, દરેકનો 1/2 જેટલો ભાગ, એટલે ટોટલ થયું 3. એટલે કે ટોટલ પરમાણુઓ કેટલા થયા લ્યા? 4 થયા, હા કે ના? અહીંયા છિદ્રો શબ્દ નહીં, કુલ 4. આ જે છે ને એફસીસીમાં પરમાણુઓની સંખ્યા, તો કુલ 4 પરમાણુઓ. આ ગણતરી તો આપણે પહેલા બી કરેલી જ છે ને ફલક કેન્દ્રિતમાં, પેલું ટેબલ તમને લોકોને દોરાવડાવ્યું હતું, યાદ છે? હા પાડો. યસ, યાદ છે ખરું તમે લોકોને. હા, તો ફલક કેન્દ્રિત એટલે જો ફલક કેન્દ્રિત હોય, અંતઃ કેન્દ્રિત હોય કે અંત કેન્દ્રિત, દરેકમાં ખૂણા પર તો આવે જ. 8 ખૂણા ઉપર 8 પરમાણુ તો આ રહ્યો, દરેક ખૂણા 8 × 1/8. અને નામ જ ફલક કેન્દ્રિત છે, તો ફલક પર તો કે 6 બાજુઓ હોય આપણા એકમ કોષની, દરેકમાંથી 1/2 એટલે 3. હવે ટ્રેજેડી એ જોવાની છે કે ફલક કેન્દ્રિત એટલે કે એફસીસીમાં કુલ પરમાણુઓ કેટલા? 4. હવે જોજો આગળ, અષ્ટફલકીય છિદ્ર છોકરાઓ, તો અષ્ટફલકીય છિદ્ર બે જગ્યાએ બને, એકમ કોષમાં એટલે કે અહીંયા લખી દઈએ તો શબ્દ કેન્દ્રમાં, એટલે કે અંતઃ કેન્દ્રમાં એક બને, એ આખે આખો આપણામાં જ રહેવાનો, એનો કશો કટકો પટકો કશું થાય નહીં, તો 1 × 1 = 1 રહેવાનું. હવે બીજી વાત કે ભાઈ ટોટલ 12, અહીંયા શબ્દ ભૂલમાં ભરે બધા ખૂણા ખૂણા મૂકી ગયો છે, ટોટલ 12 કેટલી આવે? ધાર. તો 12 ધાર ઉપર, ઓકે, તો 12 × 1/4, આ બહુ યાદ રાખવાની વસ્તુ છે, બરાબર. બાજુમાં આપણે REM એવું લખીશું એટલે કે રિમેમ્બર, આટલું આ યાદ રાખવાનું છે. 1/4 એટલે થયા 3. કુલ કેટલા છિદ્રો? 4 છિદ્રો. હવે ટ્રેજેડી જુઓ કેવું થયું, ખબર પડી કે ભાઈ એફસીસીમાં પરમાણુની સંખ્યા કેટલી? 4. અષ્ટફલકીય છિદ્રોની સંખ્યા કેટલી? 4. બેઉ સેટ થયું કે ના થયું? તો એવું કહેવાય કે જેટલા પરમાણુઓની સંખ્યા હોય એટલા કાયમ અષ્ટફલકીય છિદ્રો બને. ફરીથી રિપીટ કરું, જેટલા પરમાણુઓ હોય એટલા સામે શું બને? અષ્ટફલકીય છિદ્ર. ઉદાહરણ આપીશ તો જ ખબર પડશે.
અમુક વાર લગ્નમાં જે જમણવાર રાખેલો હોય ને એ ઉચ્ચક ના હોય, ડીશ ઉપર હોય. મોટા મોટા પાર્ટી પ્લોટમાં જમણવાર હોય એટલે કેટલી ડીશ ગઈ એટલી એક ડીશનો ભાવ નક્કી કરેલો હોય કે આટલી બધી સ્વીટ આઇટમ અને એક ડીશનો ભાવ આટલો, 500 રૂપિયા, 600 રૂપિયા, જે બી અલગ અલગ ટાઈપની ડીશ લગ્નમાં રાખેલી હોય, 200 રૂપિયા, 300 રૂપિયા. એટલે એમનો જે ઘરવાળા સાઈડથી કાં તો જેને કેટરિંગ આપ્યું હોય એ શું ધ્યાન રાખે તો કે ડીશનો થપ્પો કરે ત્યારે ગણી લે ભાઈ કેટલી ડીશો મેં મૂકેલી છે અહીંયા. બસ પછી ફંક્શન પતે એટલે જોઈ લે, પેલા ભાઈને બતાવીને કે જો આપણે અહીંયા 400 ડીશ મૂકી હતી એમાંથી 300 ડીશો ગઈ, એટલે કેટલું મહેમાન આવ્યું હશે સામે? 300 મહેમાન આવ્યું હોય. કેમ? તો કે દરેક વ્યક્તિ જમવા માટે એક જ ડીશ લે, એટલે ભાવ ડીશ પર હોય છે, વાડકી પર હોતો. ખબર પડી કે ના પડી? કોઈ દિવસ કોઈ જગ્યાએ સાંભળ્યું કે આપણે એક વાડકી પર જમણવારમાં ભાવ છે? વાડકી કોઈક એક લે, કોઈક બે લે, ત્રણ લે. ડીશમાં કોઈ દિવસ એવું કોઈને ના થાય કે ભાઈ જમવામાં પૂરીઓ આ ડીશમાં મુકાવડાવે અને ભજીયા આ ડીશમાં, સંભારો આ ડીશમાં, શાક પેલી ડીશમાં. એક જ ડીશ લેવાના છે. તો જેટલી ડીશ એટલા વ્યક્તિઓ, અને લગભગ વાડકીઓ બે આપણે લેતા હોઈએ છીએ, તો જેટલા માણસો એના કરતાં વાડકીઓ કેટલી ગઈ હોય? ડબલ ગઈ હોય, બરાબર કે નહીં? તો અહીંયા જુઓ, જેટલા પરમાણુઓ એટલા સામે શું બને છે કાયમ? અષ્ટફલકીય છિદ્ર. તો તમને હમણાં આગળ ટેબલ લખાવડાવું છું, એ ગોખી નાખવાનું. શું ગોખવાનું? ભાઈ જેટલા પરમાણુઓ હોય, 4 હોય તો 4, 2 હોય તો 2, 10 હોય 10, જેટલા પણ પરમાણુઓ હોય સામે એટલા જ શું બને? અષ્ટફલકીય છિદ્રો. બરાબર? આ જો મેચ થઈ ગયું કે ના થઈ ગયું? પછી તમને લખાવવાનું કહું છું આ બધું. ચતુષ્ફલકીય છિદ્રોની સંખ્યા ગણવી હોય તો બધા જ છિદ્રો એકમ કોષમાં અંદર જ આવી ગયા હોય છે, એટલે કેટલા છિદ્રો બને છે? 8. FCCમાં પરમાણુઓ કેટલા? 4. અષ્ટફલકીય કેટલા? 4. પછી ચતુષ્ફલકીય કેટલા? 8. યાદ રહેશે? તો આનું શોર્ટકટ છોકરાઓ આવું લખાય, પછી લખાવું છું તમને બધું. એન જેટલા પરમાણુઓ હોય તો અષ્ટફલકીય એન બને, પણ ચતુષ્ફલકીય ડબલ બને, 2n. N જેટલા માણસો લગ્નમાં આવ્યા હોય તો એન જેટલી ડીશો વપરાય, પણ 2n જેટલા શું વપરાય? વાડકા. ખબર પડે ને? વાડકા ડબલ યુઝ થશે. એમ તમે આ રીતે યાદ રાખવાનું છે. તો નેક્સ્ટ આપણે જુઓ, અહીંયા આવી ગયું કે ભાઈ ટોટલ ધારો કે સંવૃત સંકુલિત ગોળાઓની સંખ્યા જો એન જેટલી હોય તો અષ્ટફલકીય છિદ્ર કેટલા બને? એન બને. ચતુષ્ફલકીય કાયમ એના કરતા ડબલ બને, 2n. અને કુલ અષ્ટફલકીય વત્તા ચતુષ્ફલકીયની સંખ્યા ગણો તો કેટલી થાય? 3n જેટલી. લખ્યું છે દરેક ગોળા માટે કુલ 2 ચતુષ્ફલકીય છિદ્રો અને 1 અષ્ટફલકીય છિદ્ર હોય છે. તો આપણે એક ટેબલ જોઈએ અહીંયા. આ રહ્યું પહેલો આદિમ ઘન એકમ કોષ. તો ભાઈ આદિમમાં એકમ કોષ દીઠ કુલ પરમાણુ કેટલા હોય? એક જ. તો અષ્ટફલકીય કેટલું બનશે? 1. ચતુષ્ફલકીય કેટલા બનશે? 2. પછી અંતઃ કેન્દ્રિતમાં આ પરમાણુની સંખ્યા 2, આમાં ફલક કેન્દ્રિત પરમાણુ સંખ્યા 4. તો આ આવડે એટલે ઓટોમેટિક આના જેટલા જેટલા અષ્ટફલકીય હોય આના કરતા ડબલ શું હોય? ચતુષ્ફલકીય. જે તમને અહીંયા જો હાઇલાઇટ કરીને બતાવી દઉં, આમ તો દેખાય જ છે તો પણ એન, એન અને 2n. Ready? બધાને ક્લિયર?